દહેગામ સાત ગનારા પાસે એક ટ્રક ચાલકે એક યુવાનને કચડી નાખ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ સાત ધનારા ગળનારા પાસે નરેશભાઈ રામાભાઈ ઠાકુર, ઉંમર વર્ષ પાંત્રીસ, નવ રોડ ક્રોસ કરીને જઈ રહ્યા હતા તેવા સમયે પૂરઝડપે આવી રહેલ એક ટ્રક ચાલકે આ વ્યક્તિને કચડી નાખીને ટ્રક લઈને ભાગવા જતા એસટી બસ ચાલકે બસ આડી કરી દીધા. ટ્રક ચાલકને લોકોએ ટ્રકમાંથી ઉતારીને ધરાઈને મેથી પાક આપ્યો હતો, પરંતુ આ વ્યક્તિનું કચડાઈ જતા મોત થવા પામ્યું હતું. સામે પોલીસ સ્ટેશન હોવાથી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે તાબડતોડ આવી જઈને આ ટ્રક ચાલકને પકડીને વ્યવસ્થિત કાયદાનું ભાન કરાવ્યું હતું અને તેની સામે મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અને મળનાર યુવક નરેશભાઈ રામાભાઈ ઠાકોર ચંદનવાસ દેગામનો હોવાની પ્રાથમિક તપાસમાં માહિતી મળી રહી છે અને ટ્રક નંબર છે આરજે સત્યાવીસ જીડી પંચોતેર અડસઠ છે. અને આ બનાવ બનતા રોડ પર મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા.